નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે મિત્રો આપનું આજના એક નવા વિડીયો સાથે. મિત્રો, ખોડિયાર જયંતિ એટલે કે પાંચ ફેબ્રુઆરી. મિત્રો, હિન્દુ ધર્મમાં આ દિવસને ખાસ મહત્વ આપવામાં આવેલું છે, ખાસ કરીને ખોડલ માતાના ઉપાસકો માટે. ખોડલ માતા કાઠિયાવાડ અને ગુજરાતમાં ખૂબ જ પૂજાય છે અને તેમને લેવા પાટીદાર સમુદાયની કુળદેવી તરીકે પણ માનવામાં આવી રહી છે. તો મિત્રો, આજના પાંચ ફેબ્રુઆરી બે હજાર પચીસ ખોડિયાર જયંતિનું મહત્વ શું છે તે વિશેની આજે આપણે માહિતી મેળવીએ. તો નંબર એક પર છે, ખોડલ માતાની શક્તિ અને કૃપાની દેવી પણ માનવામાં આવે છે. મિત્રો, ખોડિયાર જયંતિના દિવસે ભક્તો તેમને વિશેષ પ્રકારની પૂજા અર્ચના પણ કરે છે. ત્યારબાદ મિત્રો, ખોડિયાર જયંતિ નિમિત્તે બીજું મહત્વ આજનું શું હોય છે તે જાણીએ. બીજું, ગુજરાતમાં વિવિધ સ્થળોએ ખોડિયાર માતાજીની મહાઆરતી, યજ્ઞ, ભજન કીર્તન અને વિશેષ પ્રકારની શોભાયાત્રાઓનું આયોજન પણ કરવામાં આ દિવસે આવે છે. ત્યારબાદ નંબર ત્રણ, મિત્રો, ખોડિયાર જયંતિના આ શુભ દિવસે ખોડલધામ અને અન્ય તમામ મંદિરોમાં વિશાળ પ્રકારે પ્રસાદ વિતરણ અને ભક્તિમય કાર્યક્રમોનું આયોજન પણ કરવામાં આવે છે. ત્યારબાદ નંબર ચાર પર છે મિત્રો, ખોડિયાર જયંતિના આ ખાસ દિવસે ખાસ કરીને પાટીદાર સમાજ માટે આ દિવસ સામૂહિક ભક્તિ અને એકતાનું પ્રતીક તરીકે પણ માનવામાં આવે છે. તો મિત્રો, જો તમે પણ ખોડલ માતાના ભક્તો છો તો તમારે પણ આ દિવસે તેમની કૃપાને પ્રાપ્ત કરવા અને તેમના વિશેષ આશીર્વાદ આ દિવસે મેળવવા માટે ખૂબ જ મહત્વપૂર્ણનો આ દિવસ માનવામાં આવે છે. તો મિત્રો, શું તમે ખોડિયાર માતાની સંપૂર્ણ કથા વિશે તો તમે જાણો છો? તો ચાલો આજે હું તમને સંપૂર્ણ ખોડિયાર માતાની કથા વિશે વિસ્તૃત માહિતી આપું. ખોડિયાર માતાની કથા હિન્દુ પૌરાણિક માન્યતાઓમાં મહત્વપૂર્ણ સ્થાન ધરાવે છે. મિત્રો, ખાસ કરીને લેવા પાટીદાર સમાજ માટે.
તેઓ શક્તિ અને સ્નેહની દેવી તરીકે પણ ખોડિયાર માતાને લેવા પાટીદાર સમાજ માટે માનવામાં ખૂબ જ ખાસ પ્રકારે આવે છે. એક ખોડિયાર માતાની જન્મની પૃષ્ઠભૂમિ વિશે માહિતી મેળવીએ. પ્રાચીન સમયમાં ધાતી રાજા નામના એક બ્રાહ્મણ અને તેમની પત્ની મેણાદેવી એટલે કે મહેમાણાજી અમરેલી નજીક રૂપાતીરસર ગામે રહેતા હતા. તેઓ ખૂબ જ ધર્મપ્રેમી અને સદાચારી હતા, પણ મિત્રો તેમને સંતાન ન હતું કોઈ પણ. મિત્રો, આ એક દિવસની વાત છે. ધાતી રાજા ભગત એ ભક્તિ ભાવપૂર્વક શિવની પૂજા કરતા હતા. તેઓ ભગવાન શિવ પ્લેસ્ડ થયા અને આશીર્વાદ તરીકે તેમને પુત્ર પ્રાપ્તિની ઈચ્છા પૂરી કરવા માટેની પ્રતિજ્ઞા લીધી. બીજું, નાગલોકનો આશીર્વાદ શું મેળવી શકાય છે? મિત્રો, ભગવાન શિવે તેમને નાગલોકના રાજા તક્ષક નાગ પાસે જવા માટે કહ્યું. ધાતી રાજા નાગલોક થયા અને તક્ષક નાગની ભક્તિપૂર્વક તેમણે સેવા કરી હતી. મિત્રો, આ તેમનો પ્રેમ જોઈ તક્ષક નાગ રાજાએ આઠ દીકરીઓ આપી, જેમના નામ છે ખોડલ, હોડબાઈ, તોરલ, જટાલ, સોસાલ, વઘેશ્વરી, કરજલ અને સરસ્વતી. અને એક પુત્ર દત્તક સ્વરૂપે આપ્યો હતો, જેમનું નામ હતું મામણજી, જે તેમને દત્તક સ્વરૂપે પ્રાપ્ત થયો હતો. ત્રણ, ખોડલ માતાનું બાળપણ અને તેમનો મહિમા શું છે? તો મિત્રો, ચાલો આજે આપણે ખોડલ માતાના બાળપણ વિશેની માહિતી મેળવીએ. ધાતી રાજા પોતાનું જીવન પુત્રીઓ અને પુત્ર સાથે શાંતિથી વિતાવી રહ્યા હતા, પણ તેમના ભાઈઓ એટલે કે સગા સંબંધીઓ તેમની આ પ્રકારની સમૃદ્ધિથી તેઓ સૌ ઈર્ષ્યા કરતા હતા. તેમણે રાજા શીલરાજ વલભી રાજ્યના રાજા છે ને ધાતી રાજા વિરુદ્ધ તેમણે ઉશ્કેર્યા પણ હતા. મિત્રો, રાજાએ તેમની પરીક્ષા લેવા માટે તેમની પાસે સત્યનો સાબિતી માટેનો આગ્રહ પણ કર્યો. ખોડલ માતા અને તેમની બહેનો પિતાને મદદ કરવા માટે આગળ આવી હતી. તેમણે તક્ષક નાગરાજાની કૃપાથી સરસ્વતી નદીમાંથી પાણી લાવ્યું, જે એક પ્રકારનો આદર્શ ચમત્કાર હતો તે તરીકે પણ માનવામાં આવે છે.
મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. આ જોઈ રાજા શિલરાજ ચકિત થયા અને ખોડલ માતાને મહાન શક્તિશાળી દેવી સ્વરૂપ તરીકે માનવા લાગ્યા. તો મિત્રો, ખોડલ માતાનું ખોડિયાર તળાવ એટલે કે ખોડલધામ સાથેનું શું જોડાણ છે, તો આનું રહસ્ય ચાલો આપણે સૌ જાણીએ આ વિડીયોના માધ્યમથી. મિત્રો, ખોડલ માતા અને તેમના ભક્તો રાજાની ઈર્ષ્યા અને અન્ય દુશ્મનોથી બચવા માટે વડતાલ, ધંધુકા, લાઠી અને અન્ય સ્થળોએ ગમે ત્યાં રહ્યા હતા. એમના આશીર્વાદથી અમરેલી નજીક ખોડિયાર તળાવ પણ બની ગયું હતું, જે આજે પણ ભક્તો માટે મહત્વપૂર્ણ એક યાત્રાધામ તરીકે બની ગયું છે. મિત્રો, ખોડિયાર જયંતિના નિમિત્તે ખોડલ માતાની ઉપાસના અને શક્તિ માટેના શું મહત્વ છે તે આજે આપણે જાણીએ. તો મિત્રો, ખોડલ માતા શક્તિ, સત્ય અને ધર્મની રક્ષા કરતી દેવી તરીકે માનવામાં પણ આવે છે. તેમના ભક્તો તેમની કૃપાથી શાંતિ અને સમૃદ્ધિને પણ પામે છે. મિત્રો, ખાસ કરીને પાટીદાર સમાજ અને અન્ય હિન્દુ ભક્તો તેમના પર અત્યંત પ્રકારની શ્રદ્ધાઓ પણ ધરાવે છે. તો મિત્રો, ખોડિયાર જયંતિના મહિમા વિશે શું તમે જાણો છો? આજે આપણે ખોડિયાર જયંતિના દિવસે ખોડિયાર જયંતિનો મહિમા જાણીશું. ખોડિયાર માતાની જયંતિ માઘ શુક્લ અષ્ટમીના દિવસે ઉજવવામાં આવે છે, એટલે કે આજે પાંચ ફેબ્રુઆરીએ. આ દિવસે ભક્તો ખોડલધામ, કાગવડ, ગુંડાણા, ખોડિયાર તળાવ અને અન્ય પ્રસિદ્ધ મંદિરોમાં મહાપૂજાઓ, યજ્ઞો અને ભજન સંધ્યાનું આયોજન પણ મોટા ભાગે કરે છે. તો મિત્રો, ખોડલ માતાના મંત્ર અને આરતી શું તમે જાણો છો, જે કરવાથી તમે ખોડલ માના સ્વયં આશીર્વાદ પ્રાપ્ત કરશો? તો મંત્ર છે ઓમ ખોડલ ખોડલ મહાખોડલ ખોડલ મંગલ મૂર્તિ સર્વરોગ હરામ દેવી નમસ્તસ્યૈ નમો નમઃ. મિત્રો, આ મંત્રને બોલવાથી તમારા માટે ખોડિયાર માનો આશીર્વાદ પ્રાપ્ત થવો એકદમ સરળ છે. મિત્રો, આજે પણ ખોડલ માતાના ભક્તો વિશ્વભરમાં તેમની કૃપા માટે શ્રદ્ધા ભક્તિથી પૂજા કરે છે.
મિત્રો, તમે ખોડિયાર માતાના જન્મની પૃષ્ઠભૂમિ વિશે જાણીએ. મિત્રો, વિડીયોને અંત સુધી જરૂરથી નિહાળતા રહેજો. મિત્રો, ખોડિયાર માતાનો ઉદ્ભવ સૌરાષ્ટ્રના અમરેલી જિલ્લાની ભૂમિ સાથે જોડાયેલો છે, ખાસ કરીને રૂપાતીસર, જે વર્તમાનમાં ધંધુકા તાલુકો અને અમદાવાદ જિલ્લા એટલે કે અમદાવાદ જિલ્લાના ગામો સાથે પણ જોડાયેલો છે. મિત્રો, ધાતી રાજા અને તેમનો તપસ્યા યોગ વિશેની શું માહિતી છે, આ માહિતીને આપણે ચાલો આજે જાણીએ. તે પહેલાં મિત્રો, આપણે ખોડિયાર માતાની સંપૂર્ણ કથા વિશેની માહિતી મેળવીએ. ધાતી રાજા નામના બ્રાહ્મણથી આ કથાની શરૂઆત થાય છે. ધાતી રાજા અને તેમની પત્ની મેણાદેવી એટલે કે મહેમાણાજી ભગવાન શિવના તો એ પ્રચંડ ભક્તો હતા. તેઓ જીવનમાં ધર્મ અને સત્યનું પાલન પણ કરતા હતા. પરંતુ મિત્રો, તેમને સંતાન ન હતું. તેઓ સંતાન પ્રાપ્તિ માટે તેમણે ઘણી બધી કઠોર તપસ્યાઓ પણ કરી હતી. મિત્રો, શિવજીનું આશીર્વાદ મેળવવા માટે અને આ નાગ લોકોનો સંસર્ગ કરવા માટે પણ તેઓ ઘણો પ્રયત્ન કરતા હતા. તો ચાલો શિવજીનું આશીર્વાદ અને નાગલોકના સંસર્ગના પ્રયત્નો શું કર્યા તે જાણીએ. શિવજી તેમના ભક્તિથી પ્રસન્ન થયા અને તેમને નાગલોકના તક્ષક નાગ પાસે જવા માટે સૂચન કર્યું. તક્ષક નાગરાજાએ ધાતી રાજાની ભક્તિ અને નિષ્ઠા જોઈને આઠ દીકરીઓ એટલે કે ખોડલ, હોડબા, તોરલ, જટાલ, સોસલ, વઘેશ્વરી, કરજલ, સરસ્વતી અને તેમનો દત્તક સ્વરૂપે આપેલ એક પુત્ર એટલે કે મામળજી. મામળજીને તેમણે દત્તક સ્વરૂપે આપ્યો હતો તેવું કહેવાય છે. તો મિત્રો, જન્મભૂમિ અને આ ખોડિયાર તળાવનું શું મહત્વ છે, તો આ વિશેનું રહસ્ય ચાલો જાણીએ. મિત્રો, ખોડિયાર માતાનું મુખ્ય તીર્થ સ્થળ છે ખોડિયાર તળાવ, જે અમરેલી નજીક સ્થિત આવેલું છે. આ ખૂબ જ પ્રસિદ્ધ સ્થળ માનવામાં આવે છે. આ તળાવ અને આજુબાજુનો વિસ્તાર તેમના ચમત્કારિક પ્રસંગો અને શક્તિશાન માટે પ્રખ્યાત કરવામાં આવેલું આ મંદિર છે. મિત્રો, ખોડલધામ એટલે કે કાગવડ અને ગુંડાળા પણ ખોડલ માતાના પવિત્ર સ્થળો તરીકે માનું પણ એક માનવામાં આવે છે.
તો મિત્રો, આજ સુધી ખોડલ માતાના ભક્તો ખોડિયાર તળાવ એટલે કે જે અમરેલી જિલ્લામાં આવેલું છે અને અન્ય તીર્થ સ્થળો એટલે કે ગુંડાણા, ધંધુકા, લાઠી જે નજીકના વિસ્તારો છે ત્યાં યાત્રા કરે છે અને તેમની કૃપા મેળવવા માટે ભક્તિપૂર્વક પૂજા અર્ચના પણ કરે છે. તો મિત્રો, આજની આ માહિતી આપને કેવી લાગી તે કમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો અને વિડીયોને તમે લાઈક, શેર અને અમારી યુટ્યુબ ચેનલ જપ્પુ એન્ટરટેનમેન્ટને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા માહિતી સાથે અને એક આવા જ રહસ્યમય વાતો સાથે. ધન્યવાદ. ફરી મળીશું એક નવા વીડિયો સાથે. વિડીયોને અંત સુધી જોવા બદલ આપ સૌ દર્શક મિત્રોનો દિલથી આભાર માનું છું.